ગુજરાત પોલીસનું કામ છે લોકોની સુરક્ષા અને લોકોનો જીવ જે જોખમાય તેમાંથી તેમને બચાવવાનો, પરંતુ પોલીસની બેદરકારીના કારણે એક વ્યક્તિની હત્યા થઈ જાય છે અને આ તેમના પરિવારનો આરોપ છે. આ મામલે જે પોલીસવાળા છે akshayraj makvana, તેમને પ્રશ્ન પૂછવા માટે અમે ફોન કર્યા પણ તેમના પાસે સમય નથી કે તે જવાબ આપે. સાથે ગુજરાતના જે dgp છે vikas sahay, તેમણે પણ આ મામલે ગંભીર સંજ્ઞાન લેવું પડશે અને તપાસના આદેશ આપવા પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક પરિવાર છે, એક પરિવારનો સભ્ય છે તે પોતાની રોજગારી માટે બે ભેંસો લઈને પોતાની બોલેરો ગાડીમાં જઈ રહ્યો હતો. તે દરમિયાન તેના લુખ્ખા તત્વો તેને પકડે છે અને ત્યારબાદ તેની હત્યા કરી દે છે. આ આરોપ છે તેના પરિવારજનોનો. banaskantha ની ઘટના છે જેમાં ડીસા હાઈવે પર આ ઘટનાને અંજામ આરોપીઓ આપે છે. જે આરોપી છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવનાર છે અને ભૂતકાળમાં પાસામાં પણ તે જઈ ચૂક્યા છે. સૌ પ્રથમ તો પરિવારજને જે પોલીસ પર આરોપ લગાવ્યા છે અને આરોપીને લઈને શું વાત કહી છે તે આપ સાંભળો.
સાહેબ, મારું નામ છે ફજલ ખાન ભૂરે ખાન અને મિશ્રી ખાન જુમે ખાન મારા મામા હતા. સેસનથી બે ભેંસો ભરીને મેતા એમની બેનના ત્યાં ઉતારવા જતા હતા તો લાખણીથી આ ખીલીઓ મૂકીને ટાયર પંચર કર્યા તો મારવાના એના પર કોશિશ કરી, ડ્રાઈવર મૂકીને ભાગી ગયો. પછી મારા મામાને માથામાં ટામી છોડી મારા મામા બેભાન થઈ ગયા. પછી કોઈ જવાબ ના મળે, અમારે સવારના પગતે પગતે તે મરી ગયા હતા.
આ બંને બાળકો કોણ છે?
આ બંને એમના બાળકો છે, મિશ્રી ખાનના મારા મામાના છોકરા છે.
હા, અને મારનારો કોણ હતો?
મારનાર અખિરાજસિંહ, ગોપાલસિંહ, જગતસિંહ, આયદનસિંહ, પરવીનસિંહ, રોકી અને હમીરસિંહ, હમીર ઠાકોર.
અગાઉ આ લોકો ઉપર કોઈ ગુના બનેલા છે ખરી?
અગાઉ સાહેબ ઘણા ગુના બનેલા છે દિયોદર તાલુકામાં.
અને કેટલા?
લાખણીમાં બનેલા છે, આગથળામાં બનેલા છે, ભીલડીમાં બનેલા છે. એમને ફાંસામાં લાગેલી છે. દિયોદર પોલીસને જાણ પણ આપેલી છે 6 થી 7 વખત.
દિયોદર પોલીસને.
હા.
6 વાગે ભાઈ મજૂરી કરીને આવતો હતો ઘરે, બરોબર. હાઈવે ઉપર બે પાડીઓ ભરીને આવતો હતો ઘરે, બરોબર. એમને મારકૂટ કરી અને ચક્કર, નળીવાળો ચક્કર હતો, ચક્કર માથામાં સોળી ભાઈનો મર્ડર કરી નાખ્યો. અખેરાજસિંહ અને અખેરાજસિંહ પરબતસિંહ અને જગતસિંહ બળવતસિંહ, પછી ચેલસિંહ, ગોપાલસિંહ, નિકુલસિંહ વાતમવાળા, બરોબર. અને બીજું રોકી ઠાકોર છે, બરોબર એ, અને પછી હમીરસિંહ દિયોદરવાળા, પરવીનસિંહ ચીબડા, બરોબર.
પરવીનસિંહ જીબડા.
એમને માથાના ઈજા પોકાડી, 2 ઇંચનો ખાડો થઈ ગયો માથામાં, બરોબર. લોઢાની નળીની ચક્કર વેલ્ડિંગ કરેલી હતી, બરોબર.
મારી મોતને ઘાટ ઉતારેલ.
એ ડાયરેક્ટ આમ માથું કાઢવા ગયો ગાડીનો એટલે સીધો માથામાં છોડી અને એનું મર્ડર કરી નાખ્યું, બરોબર. અને એ લોકો બહુ માથાભારી છે, બરોબર. અને આ વારંવાર આ હુમલો કરે છે. લગભગ 12 મહિનાથી અમારાથી આ જુલમ કરે છે, બરોબર. અને અમારું કોઈ સાંભળવા વાળો નથી, કોઈ સાંભળતો નથી પણ, બરોબર બરોબર.
કોઈ પ્રશાસન સાંભળવા વાળો નથી. અને જે આરોપીઓ છે એ બરતરફ કરી અને આરોપીઓને પણ કાઢી નાખેલ છે નામો.
અને એ આરોપીઓને દિયોદર તાલુકામાં કોઈ પકડતો પણ નથી, બરોબર. બહુ માથા ભારે છે, બરોબર. અને એમને ખૂબ અમારા માથે અત્યાચાર આ 12 મહિનાથી કર્યો, બરોબર.
આ હત્યાની ઘટના બાદ banaskantha ના જે પોલીસ વડા છે akshayraj makvana તે સામે આવે છે અને ઘટનાને લઈને આરોપીઓએ કેમ હત્યા કરી અને શું વાત હતી તેની પણ વાત કરે છે. akshayraj makvana પણ શું કહી રહ્યા છે તે સાંભળો.
આજે વહેલી સવારે અહીંયા જ આગથળામાં એક જે મર્ડરનો બનાવ બનેલો છે કે જેમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું નામ છે મિશ્રી ખાન જુમે ખાન બલોચ, અને જે નજરે જોનાર છે એટલે કે જેમની સાથે હતા તેનું નામ છે હુસેન ખાન બલોચ. હુસેન ખાને ફરિયાદ આપેલી છે. ફરિયાદમાં દેખાડવા મુજબ આમાં કુલ 5 જેટલા આરોપીઓ છે કે જેમાં મુખ્ય આરોપી છે તેનું નામ છે અખેરાજ પરબતસિંહ વાઘેલા તથા અન્ય બીજા 4 જેટલા બીજા આરોપીઓ છે. આ 4 આરોપીઓએ આજે સવારે વહેલી સવારે મળી અને મિશ્રી ખાનનું મર્ડર કરેલું છે કે જેની અંદર તેઓ જણાવે છે કે જ્યારે એ ગાડી ઉપર જ્યારે હુમલો કરે છે એ વખતે જણાવે છે કે આની પહેલાં જ્યારે જે આરોપી છે અખેરાજ તેને પાસા થયેલી હતી અને આ પાસા થયેલી જેને કારણે થઈ અને જૂની અદાવત રાખીને આ અદાવતના કારણે થઈ તેમણે હુમલો કરેલો હતો અને આ હુમલાના કારણથી એમનું મૃત્યુ થયેલું છે. પોલીસ તરીકે અમે લોકોએ અલગ અલગ 6 જેટલી ટીમો બનાવેલી છે અને તમામ ટીમો જે છે એ કામે લગાવેલી છે અને તમામ જગ્યાએ અમે હાલમાં ચેક કરી રહ્યા છીએ, જેમાં પોલીસને ઘણા અંશે સફળતા આપી મળેલી છે. અને હું આપને વિશ્વાસ જણાવવા માંગીશ કે તમામ આરોપીને વહેલાસર પકડી લેવામાં આવશે. આ સાથે સાથે હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ઘણા સોશિયલ મીડિયામાં આ ઘટનાને એક મોબ લિન્ચિંગ તરીકે દેખાડવામાં આવી રહ્યું છે, જ્યારે હું આપને સ્પષ્ટપણે જણાવવા માંગુ છું કે જે ફરિયાદમાં ઉલ્લેખ પણ છે, આ કોઈ પણ જાતનું મોબ લિન્ચિંગ નથી. આ માત્ર ને માત્ર એક જૂની અદાવતના કારણે જે છે એ અખેરાજસિંહ પરબતસિંહ વાઘેલા તથા અન્ય ઈસમોએ ભેગા મળી અને આ વ્યક્તિનું મૃત્યુ કરેલું છે.
આ પરિવારના આરોપ બાદ અમે જે પોલીસ વડા છે akshayraj makvana તેમનો 4 વાર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ તેમના પાસે ફોન ઉપાડવાનો સમય નથી. કેમ કે આ પરિવારના સભ્યોનું કહેવું હતું કે એક વર્ષથી આ જે અખેરાજ આરોપી છે તે તેઓને હેરાન કરતો હતો અને તેઓના જીવને જોખમ છે તેવી અરજી પણ તેમણે દિયોદર પોલીસ સ્ટેશનમાં આપી હતી. તો આ પોલીસ એક વર્ષ શું કરતી હતી અને આ લોકોની અરજી પર કેમ કાર્યવાહી ન થઈ? આ પોલીસની બેદરકારીના કારણે આ અખીરાજ જેવા ગુંડાઓ છે તે એક વ્યક્તિની હત્યા કરી દે છે અને તેમ છતાં આ પોલીસ કંઈ નથી કરી શકતી. હવે આ મામલે ગુજરાતના dgp vikas sahay તપાસના આદેશ આપવા પડશે, કેમ કે akshayraj મકવાણાનું તો કહેવું છે કે આરોપીઓને પકડવા માટે અમે ટીમો બનાવી દીધી છે, પરંતુ આ આરોપીઓ એટલા માથા ભારે હતા કે પોલીસ પણ તેમને નથી પકડી શકી તેવા આરોપ તેમના પરિવારજનો લગાવી રહ્યા છે. આમ પોલીસની બેદરકારીના કારણે એક વ્યક્તિનો હાલ જીવ ગયો છે.
તેવા આરોપ તેમના પરિવાર લગાવી રહ્યા છે. અને આ મામલે હવે akshayraj makvana હોય કે ગુજરાતના પોલીસ વડા vikas sahay શું કરે છે તે જોવાનું રહેશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને જો આપના કોઈ સૂચન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.